જય માતાજી મિત્રો, હું છું આપનો પ્રધાન ઠાકોર અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે તમને આજનો વરસાદ બતાવીશ, તો ચાલો આપણે વરસાદમાં ફરવા જઈએ. જો આપણે ઘરની બહાર નીકળી ગયા છીએ. ખૂબ વરસાદ પડે છે, જેથી પાણી પૂરજોશમાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો. વરસાદની અંદર ફરવા નીકળ્યા છીએ. વરસાદનો માહોલ જોઈએ, ગામમાં કેટલો વરસાદ પડી રહ્યો છે. હા, ઓય ફરવા જ જવું. ગાયો ભેંસો પલળી પલળીને ઘેર આવી રહી છે.
તમે જોઈ શકો છો કે ઘરના નેવા પરથી પણ કેટલું પાણી પડી રહ્યું છે.
આ અમારા રમાભાઈ ભુવાજી ગાય લઈને જઈ રહ્યા છે.
હા મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે મહેસાણા જિલ્લાની અને અમારા ગામની ખારી નદી, જેના બીચ ઉપરથી આપણે ત્યાંનું પાણી અને વરસાદ પણ નિહાળીશું. આ છે ખારી નદીના લાઈવ દ્રશ્યો, તમે નિહાળી શકો છો.
ખૂબ વરસાદ પડી રહ્યો છે. નદીમાં જોઈ શકો છો કે પાણી અમારા ઘરની નદી છે અને આ પુલ છે. તો આ નદીમાં થઈને પાણી જઈ રહ્યું છે. તમને નજીક ઝલક બતાવી દઉં.
નદીના બ્રિજ પર વરસાદમાં પલળતો બળદ પણ આપણે જોઈ શકીએ છીએ. વરસાદ એટલો પૂરજોશમાં પડી રહ્યો છે કે જાણે આજે આ અવાડો વરસાદના પાણીથી ભરાઈ જશે. મિત્રો, તમે ક્યારે અળસિયું ના જોયું હોય તો આ અળસિયું તમે જોઈ લેજો, જે ચોમાસામાં આપણને નજરે પડે છે અને જમીનની ફળદ્રુપતા માટે ખેડૂતોને બહુ ઉપયોગી થાય છે. આ અળસિયું ખેડૂતનો સાચો મિત્ર તરીકે ઓળખાય છે.
ઉપયોગી થાય છે. આ છે અળસિયું.
આ છે અમારા ગામની ખારી નદી પરનો બીજો પુલ, ત્યાં પણ આપણે જઈને પાણી જોઈશું, વરસાદ ચકાસીશું.
આ દ્રશ્યો જોઈશું, પાણી.
ભરેલું છે, જો પાણી જઈ રહ્યું છે, વરસાદ પડી રહ્યો છે. આજુબાજુનું વાતાવરણ ખારી નદીનું જોઈ લઈએ. નારું છે, નાળાની આજુબાજુ આપણે જોવા જઈએ, ખૂબ વરસાદ પડ્યો છે. જો આગળથી પાણી પણ આવી રહ્યું છે, દૂર દૂર સુધી પાણી છે. અહીંયા તમે જોઈ શકો છો, આ અમારા ગામનું સ્મશાન છે.
સામે હવે પરમ પૂજ્ય ગુરુશ્રી ઉમેદપુરી બાપુનું મંદિર દ્રષ્ટિગોચર થાય છે, તો આપણે ત્યાં પણ જઈશું અને વરસાદ જોઈશું.
અને આ છે વાડી, જે હવે ગુરુ પૂર્ણિમા નજીક આવી રહી છે, અહીંયા મેળો ભરાશે. જોઈ શકો છો કે
સામે આપણને વરસાદમાં પલળતું ઊંટ નજરે પડી રહ્યું છે. તમે જે જગ્યા જોઈ રહ્યા છો ત્યાં અષાઢી પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે પરમ પૂજ્ય ગુરુશ્રી ઉમેદપુરી બાપુનો ભવ્ય લોકમેળો ભરાય છે. ત્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. અહીંયા બાળકો માટે રમકડાની દુકાનો અને ચકડોળો પણ ગોઠવાય છે. હાય ગાઈઝ, તમે ક્યારેય ઘેટા ના જોયા હોય તો તમને ઘેટા બતાવી દઉં. જુઓ કે વરસાદમાં ઘેટા પલળી રહ્યા છે અને ઠંડીમાં ઠરી રહ્યા છે. બીજા ઘેટા લીમડા નીચે ઊભા રહ્યા છે.
હા, તમારો આવી જશે ફોટો. તમે જોઈ શકો છો કે બંબા પરથી પાણી કેવું પૂરજોશમાં પડી રહ્યું છે. આ છે અમારો વારાઈ માતાનો ચોક. હાય ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા આખા ગામનું પાણી આવી રહ્યું છે. કેટલા પૂરજોશમાં પાણીનો પ્રવાહ વધી રહ્યો છે.
હવે આપણે વેરાઈ માતાના ચોકમાંથી મહેલામાં જઈશું અને ત્યાં પણ વરસાદ જોઈશું.
આખો રોડ ભરીને પાણી જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો.
સામે અમારા ગામનું રામદેવપીર બાબાનું મંદિર દ્રષ્ટિગોચર થાય છે.
તો ચાણાય પલળી આવ્યું વરસાદમાં.
આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે પંખીઓને પણ વરસાદની અંદર ચણ લેવામાં ખૂબ તકલીફ પડે છે, જેથી પલળેલું ચણ ખાય છે. તો આપણે પણ આપણા ઘરે પંખીઓના ચણ માટેની સગવડ કરીએ. તમે જોઈ શકો છો કે આ બાળક સરસ મજાની વરસાદની મોજ માણી રહ્યું છે.
નદીમાંથી પાણી વરસી રહ્યા છે. વરસાદ હજુ ચાલુ છે અને ગામમાં ઓટો મારીને અમે ઘરે પાછા આવી ગયા છીએ. વિડીયોને અહીં પૂર્ણ કરીએ છીએ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નવા વ્લોગની અંદર, ત્યાં સુધી સૌને જય માતાજી.